નમસ્કાર દર્શકો, તો હું તમારું સ્વાગત કરું છું આજના આ કાર્યક્રમમાં નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની. નમા હોમિયોપેથિકના તરફે આપણી સાથે ડૉક્ટર જીનલ જોડાયા છે, જે ત્રણ વર્ષથી કાર્યરત છે અને નમા હોમિયોપેથિક મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એમની એકવીસ બ્રાન્ચ છે. ખુશખબર આપું તો આપણું હોમિયોપેથિક એટલે નમા હોમિયોપેથિક ગુજરાતમાં પણ છે, એટલે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા છે ને, એકદમ ખુશીની વાત. તો તમારાથી વિનંતી છે કે નીચે આપેલા નંબર પર તમે કોલ કરીને તમારું પર્સનલ કન્સલ્ટેશન અને ટ્રીટમેન્ટની અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. તો ચલો આપણે ડૉક્ટરનું સ્વાગત કરીએ અને વેરિકોઝ વેન્સ વિશે બધી જ જાણકારી લઈએ. નમસ્કાર ડૉક્ટર જીનલ, અને તમારું આજે નમા આ હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં સ્વાગત છે. આજનો વિષય છે વેરિકોઝ વેન્સ અને પહેલો પ્રશ્ન જે મને આવે છે એ છે કે વેરિકોઝ વેન્સ એટલે શું?
ઓકે, તો આજનો આપણો ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, પ્લસ એક યુનિક ટોપિક છે જેને કહીએ છીએ વેરિકોઝ વેઇન. ફૂલેલી નથી. જ્યારે તમે કોઈ પણ કારણોસર પગની નસ છે તે તમને સ્કિન ઉપર દેખાઈ આવે છે, તેને આપણે વેરિકોઝ વેઇન કહીએ છીએ, જેનો કલર તમને પગમાં પણ વાદળી, ભૂરો અથવા તો લીલો કલરનો તમને દેખાવા મળે છે.
દર્શકો, તો તમે જાણ્યું ડૉક્ટર જીનલ સાથે આપણે આજે વેરિકોઝ વેન્સ વિશે ચર્ચા કરવાના છે. એનામાં નસો વિશે આપણે બહુ બધી ચર્ચા કરશું કે કયા નસના લીધે, કયું કાર્યના લીધે તમને ત્રાસ થઈ શકે. તો એવું જ આ શોમાં આપણે તમારા પ્રોબ્લેમ્સ પણ લઈ શકીએ છીએ. નીચે આપેલા નંબર પર તમને વિનંતી છે કે તમે કોલ કરો અને ડૉક્ટર જીનલ સાથે તમે તમારા પ્રશ્ન એટલે તમારા જે પ્રોબ્લેમ્સ છે એની બદલ તમે વિચારી શકો છો. આગળનો પ્રશ્ન એ જ આવે છે ડૉક્ટર જીનલ મારા મનમાં કે નસોનું કાર્ય શું હોય? બધા જ આપણા બોડીમાં બ્લડ હોય, આપણા બોડીમાં બોન્સ હોય, બધા જ એક એક અલગ કાર્ય કરે છે, તો આવા એમાં નસનું શું કાર્ય હોય?
લોહી છે તે શરીરના અનેક પાર્ટમાંથી અગેન પાછું હૃદય તરફ આવે છે, તો તે કામ કરે છે શીરાઓ. જ્યારે હૃદયમાંથી અનેક પ્યોર બ્લડ, જે શુદ્ધ રક્ત છે, તે પહોંચાડવાનું કામ કરે છે ધમનીઓ. તો આ એક ડિફરન્સ છે ફંક્શનનો કે કઈ રીતે કાર્ય કરે છે શીરાઓ અને ધમનીઓ. હવે તમને જણાવીશ થોડું ધમનીઓ વિશે કે વેન્સ વિશે, જેના આપણે અત્યારે વાત કરીએ છીએ નસ, ફૂલેલી નસ, તો એક શું કામ થાય છે તેના માટે તેનું સ્પેસિફિકલી સ્ટ્રક્ચર સમજીએ કે તે કઈ રીતે બનેલું હોય છે, શીરાઓ કેવી રીતે બનેલી હોય છે. તો શીરાઓ છે તેના ત્રણ લેયર હોય છે. તો પહેલું પડ છે જે બહારના પડની આપણે વાત કરીએ છીએ, જેને મેડિકલ ભાષામાં અમે ટ્યુનિકા એક્સટર્ના કહીએ છીએ, જે એકદમ બહારનું પડ છે. તો તે બહારનું પડ શું કરે છે? સપોર્ટ આપે છે, તેને લોહી છે તેને આગળ વધવાનો સપોર્ટ આપે છે. એક વચ્ચેનું લેયર છે તે બનેલું હોય છે કોલેજનનું. કોલેજન એટલે કે હું કહું છું તમારા જે જે તમારી નસ છે તેને હેલ્ધી કન્ડિશનમાં રાખી શકે, તેને પૂરતો સપોર્ટ આપી શકે, તેનું જે કામ છે તે બરાબર થઈ શકે, તે બધું જ કામ કોલેજનનું છે, જે વચ્ચેના લેયરમાં, જેના અમે કહીએ છીએ ટ્યુનિકા મીડિયા. અને પછી આવે છે સૌથી અંદરનું લેયર. તો અંદરનું લેયરનું નામ છે ટ્યુનિકા ઇન્ટરના. તેમાં એક સ્પેશિયલ વાલ્વ આવેલા હોય છે. તે વાલ્વનું કામ શું છે? વાલ્વ ખુલે છે. વાલ્વ ખુલે એટલે જે રક્ત નીચેથી ઉપર આવતું હોય તેને એક વે મળે છે, એક રોડ મળે છે તેમને ઉપર આવવાનો. અગર તે વાલ્વ બંધ રહે છે તો તે રક્ત ઉપર નથી આવી શકતું, અથવા તો તે વાલ્વ અગર પૂરતો બંધ નથી થતો, અડધો ખુલ્લો અને અડધો જ બંધ રહે છે, તો પણ જે લોહી ઉપર જવું જોઈએ તે નથી પહોંચી શકતું ઉપર સુધી. તો તે ફંક્શન છે આખું વાલ્વનું.
દર્શકો, તમે હમણાં જાણ્યું ડૉક્ટર જીનલ પાસેથી કે બોડીમાં તમારા જે નસો છે એના લીધે વેરિકોઝ વેન્સ થઈ શકે છે અને આપણા બોડીમાં, આપણા શરીરમાં નસોનું કેટલું મહત્ત્વ છે. પણ હવે ડૉક્ટર જીનલ, આપણી પાસે કોલર્સ જોડાયા છે, તો આપણે એમને કોલ પર લઈએ અને એમનો જે પ્રોબ્લેમ છે, એમને જે ડાઉટ છે, એના બદલ આપણે એને ગાઈડ કરીએ કે એ એમને વેરિકોઝ વેન્સ છે કે નથી, અગર છે તો એમને ટ્રીટમેન્ટ કેવી લેવી જોઈએ આપણા નમા હોમિયોપેથિકમાંથી. ચાલશે? તો બધાથી પહેલાં કોલર લઈએ. હેલો,
હલો.
નમસ્કાર સર,
મારું નામ ભાવિક છે અને મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે.
અને તમે ક્યાંથી બોલો છો?
હું રાજકોટથી બોલું છું.
અચ્છા સર, તમારી શું તકલીફ છે?
મને છે ને પગમાં પાછળની સાઈડથી સ્વેલિંગ થાય છે અને થોડુંક લીલા કલરનો કલર થઈ ગયો છે, જે મને દુખે છે. તો મને એવું કે સ્નાયુનો દુખાવો છે, તો હું પેઇન કિલર લેતો હતો, બટ તમારો શો જોયો એના પછી મને ખબર પડી કે આ બીજું કંઈક છે.
ભાવિકભાઈ?
Hello, yes ma'am.
હા, તો જેમ મેં તમારા પ્રોબ્લેમ વિશે અત્યારે સાંભળ્યું કે તમને કંઈક સ્નાયુનો દુખાવો થતો હતો, રાઈટ? એટલે તમને એવું થયું પેઇન કિલર્સ લઉં, અને હવે તમને થોડી નસો ફૂલેલી દેખાય છે, રાઈટ?
હા હા.
તમે અત્યારે તમારું કામ શું કરો છો એ મને જણાવશો?
અત્યારે હું એક કંપનીમાં મેનેજર છું.
ઓકે ઓકે, તો તમારે બેઠવાનું વધારે આવતું લાગે છે?
હા.
હા, ટેબલ વર્ક છે?
હા.
ઓકે, હા, તો હું તમને એક વસ્તુ સજેસ્ટ કરીશ કે તમે ભલે કામથી તો આપણે ના છૂટી શકીએ, કામ તો આટલું જ અગત્યનું છે, પણ તમે જે તમારું બેઠાડું જીવન છે તેને થોડું વધારે એક્ટિવ કરો. તમને વચ્ચે કલાકમાં પંદર મિનિટનો બ્રેક લ્યો, થોડું હાલવા ચાલવાનું રાખો, તો કેવું છે કે તમને તે વધારે સરખી રીતે તમારા નસ છે તેનું કામ થશે અને તે આગળ જતાં પહેલાં તો અટકી જશે. બીજું, ટ્રીટમેન્ટના પાર્ટમાં કે અવશ્ય ટ્રીટમેન્ટ લેવી જોઈએ. જ્યારે પણ વેરિકોઝ વેનની તકલીફ છે તેના કોમ્પ્લિકેશન બહુ જ ખરાબ હોય છે, અગર તમે તેની ટ્રીટમેન્ટ યોગ્ય ના લીધી તો. તો તમે નમા હોમિયોપેથીમાં પણ તમારી નજીકની બ્રાન્ચમાં જઈ શકો છો, તમે અપ્રોચ કરી શકો છો અને તમે તમારી આ તકલીફની ટ્રીટમેન્ટ તમનું તમને તેનું સોલ્યુશન તો અવશ્ય મળશે અને દવાઓ પણ ખૂબ જ સારી રીતે તમને આપીને તમને ટ્રીટ કરશે.
Okay ma'am, thank you.
ધન્યવાદ ભાવિકભાઈ. દર્શકો, જેમ મેમે હમણાં કહ્યું કે તમે નજીકના બ્રાન્ચમાં તમે જઈને કન્સલ્ટેશન લઈ શકો છો, તો એ માટે નજીકની બ્રાન્ચ એટલે અહેમદાબાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં છે. તો નજીકના બ્રાન્ચમાં નીચે આપેલા નંબર પર તમે કોલ કરી શકો છો અને જલ્દી તમે તમારી કન્સલ્ટેશન લઈ શકો છો. આગળનો પ્રશ્ન આનાથી જ આપણે વિચારીશું ડૉક્ટર જીનલને કે વેરિકોઝ વેન્સના કારણો શું છે અને આ થાય કેવી રીતના?
તો આપણે થોડુંક કારણો વિશે વાત કરીએ કે વેરિકોઝ વેન થવા પાછળના કારણો શું છે. તે હરેકને નથી થતું. તમે જો તેની એજ છે, તેની ઉંમર થોડી વધારે છે, જેમ કે ચાલીસ વર્ષથી વધારે છે, તો તેનામાં આ કહેવાય ને કે ફંક્શનલ ડિસ્ટર્બન્સ અમુક આવતા હોય કે તેનું જે કાર્ય છે, વાલ્વ, ઉંમર વધે છે તેમ વાલ્વ છે થોડા વીક પડતા જાય છે, તો તેના કારણે પણ વેરિકોઝ વેન થઈ શકે છે. તો ઉંમર એક ફેક્ટર છે કે જેના કારણે વેરિકોઝ વેન આ ઉંમરના લોકોમાં જોવા મળે છે. શું કે સ્થૂળતા, શરીરમાં ખૂબ જ મેદ હોવાના કારણે જે પગ છે તમારા તેના આજુબાજુ એકદમ જે એડિપોઝ ટિશ્યુ એટલે કે ફેટ છે, જે મેદ છે તે જમા થઈ ગયો છે, એટલા માટે તે વાલ્વ છે તે તેનું ફંક્શન કે તેનું જે કંઈ પણ રક્ત છે તે ઉપર લાવવા માટે તે કાર્યરત નથી રહી શકતા, એટલા માટે પણ વેરિકોઝ વેન થઈ શકે છે. પછી એક હજી કારણ બતાવું તો પ્રેગ્નન્સી વખતનું. પ્રેગ્નન્સીમાં પણ અમુક કેસીસ એવા આવે છે કે તમને વેરિકોઝ વેનની તકલીફ સાથે સ્ત્રીઓ આવતી હોય છે. તેનું કારણ એ છે કે જ્યારે પણ બાળક હોય છે ગર્ભાશયમાં તે મોટું થાય છે, તે મોટું થાય છે એટલે નીચે તરફ પ્રેશર આવે છે. એ પ્રેશરના કારણે જેટલું પણ રક્ત ઉપર આવવું જોઈએ તે આવી શકતું નથી, યા તો ખૂબ જ તે ધીમી ગતિએ ઉપર આવે છે, એટલે તે રક્ત છે તે નીચે જમા થાય છે અને નસો છે તે ફૂલવા લાગે છે. હજી એક કારણ એ છે કે જ્યારે પણ તમારે વારસામાં વેરિકોઝ વેન આવેલું હોય કે તમારા ફોર ફાધર્સ કે પહેલાં ફેમિલી હિસ્ટ્રીમાં ક્યાંય પણ વેરિકોઝ વેનની તકલીફો હોય છે, તો પણ શક્યતા છે કે કોઈ એજે યા તો કોઈ એવું ફેક્ટર હોય છે કે જે જેના થ્રુ તે વેરિકોઝ વેન થઈ શકે છે, કારણ કે તે તમારા જીન્સમાં રહેલું છે, તમને વારસાથી આવેલું છે, એટલા માટે વેરિકોઝ વેન તમને થઈ શકે છે. હવે થોડા પ્રોફેશનલ્સ હું તમને કહું કે જેમ કે પોલીસ ઓફિસર્સ છે, જે આખો દિવસ ટ્રાફિક સિગ્નલ પર ઊભા હોય છે, યા તો કોઈ શેફ હોય છે, કુક હોય છે, જે ઘરમાં મેડ્સ આવતી હોય છે, તે આખો દિવસ કામ કરતા હોય છે, ઊભા હોય છે, કંડક્ટર્સ છે જેને સખત ઊભા રહેવાનું આવતું હોય છે. તો આ બધા અલગ અલગ એક્ઝામ્પલ્સ છે. શિક્ષકો છે, અમુક અભી હવે હવેની સ્કૂલોમાં અમુક એવા નિયમો થઈ ગયા છે કે તમારે લેક્ચર્સના ટાઈમે ઊભા જ રહેવાનું, તે લોકો ચેર્સ પણ નથી મૂકતા. તો એટલા માટે સખત ઊભા રહેવાના કારણે પણ તે જે રક્ત ઉપર આવવું જોઈએ તે આવતું નથી, એટલા માટે વેરિકોઝ વેન આ અમુક પ્રોફેશન્સમાં તમને જોવા મળશે. જ્યારે એકદમ ટેબલ વર્ક જ કરતા હોય, ઊભા થવાનું ઓછું આવતું હોય, તો એવા કેસીસમાં પણ વેરિકોઝ વેનના તમને કેસીસ જોવા મળશે.
ડૉક્ટર જીનલ, આપણે આની પહેલાં બી આપણા જે કોલર્સ હતા એમને એમનો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ કરવાનો આપણે ટ્રાય કર્યું છે. હજી એક કોલર આપણી સાથે જોડ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ હવે. હેલો,
હલો.
શું નામ તમારું
જી, મારું નામ હેતલબેન છે.
અને તમે ક્યાંથી બોલો છો?
હું પોરબંદરથી વાત કરું છું.
શું ઉંમર તમારી?
મારી ઉંમર મેડમ છેતાલીસ વર્ષ.
અચ્છા, તો આપણી સાથે ડૉક્ટર જીનલ જોડાયા છે. તમારી જે તકલીફ છે તમે એમની આગળ કહી શકો છો, એ તમને નિદાન કરશે તમારા પ્રોબ્લેમનું.
હેલો.
ડૉક્ટર મેડમ, મારે એ પૂછવું હતું કે થોડા સમય પહેલાં મને પગમાં ને એમાં સખત દુખાવો ને એવું ઉપડ્યું હતું, પણ ત્યારે મેં જ્યારે ડૉક્ટરને બતાવ્યું તો એમણે કંઈ જ મને કીધું નહીં અને અમુક પેઇન કિલર્સને એ બધું આપી દીધું અને પછી એમણે મને ઘરે જવા દીધી. થોડા સમય પછી પગમાં ને એમાં ખૂબ ભારે લાગવાની ને એ બધી તકલીફો મને થઈ, એટલે મેં એના ટેસ્ટ કરાવ્યા, અમુક સ્કેન ને એવું કરાવવાનું કીધું, તો મને એવું કહેવામાં આવ્યું છે કે કોઈક ડીવીટી કરીને કોઈક રોગ તમને છે અને એની માટે તમારે તમારા પગમાં ઓપરેશન કરાવવું પડશે. તો તમારી પાસે એવો કોઈ રસ્તો ખરો કે જેમાં મારે ઓપરેશન ન કરાવવું પડે અને આ હું બીમારીથી બચી શકું?
હા, જરૂર. હવે તમે જે પ્રમાણે તમારી સમસ્યા મને કીધી છે કે પહેલાં તમે પેઇન કિલર્સ લીધું હતું, પછી તમે કોઈ સ્કેન કરાવ્યા કોઈ ડૉક્ટર્સના કહેવા પ્રમાણે અને તમને ડીવીટી જેવું કંઈક કીધું છે, રાઈટ? તો આ સમસ્યા થોડીક વધારે ગંભીર છે અને તમે કોમ્પ્લિકેશન તરફ છો, રાઈટ? જે વેરિકોઝ વેન છે તે હંમેશા ત્યાં આગળ પછી એક સમય થાય એટલે લોહીની ગાંઠ થઈ જતી હોય છે. એ ગાંઠ પછી જે નસ છે તેમાંથી છૂટી પણ પડી શકે છે અને તમારા હૃદયમાં પણ આવી શકે છે અને પછી તેના કોમ્પ્લિકેશન્સ અલગ અલગ ઊભા થઈ શકે છે. પણ તમે અત્યારે સ્કેન કરાવ્યો એ બહુ જ સારી વાત કરી છે. તમને ડૉક્ટરે કીધું સ્કેન કરાવ્યો, તમારું નિદાન થયું છે કે ડીવીટી નામનું તમને થયું છે અને જેને કહેવાય છે ડીપ વેન થ્રોમ્બોસિસ. એટલે તે ગાંઠને આપણે ઓગાળવાની છે. હવે તમે ઓપરેશન જ એક જ તે માધ્યમ નથી જેનાથી આ વસ્તુ થઈ શકે છે તમારી બરાબર, રાઈટ? તે ગાંઠ બીજી વખત પણ થઈ શકે છે તમને ઘણીવાર, પણ આપણે તે ગાંઠ થયેલી છે તેને જ ઓગાળવાનું કામ કરવાનું છે હોમિયોપેથિક સારવાર દ્વારા. તો તેના માટે અલગ અલગ દવાઓ આવતી હોય છે, પણ આપણે તેના પહેલાં તમારું સ્ટડી વ્યવસ્થિત કરવાનું છે, તમારી તાસીર ઓળખવાની છે, તમારા રિપોર્ટ્સ જોવાના છે, ક્યાં આગળ શું અટકાવ આવે છે રક્તમાં, વેન્સમાં ક્યાં આગળ શું પ્રોબ્લેમ છે, તે બધું જ નિદાન કરી અને યોગ્ય સારવાર જરૂરથી તમને મળી શકે છે. અમારા પાસે ઘણા એવા ડીવીટીના કેસીસ છે જે નમા હોમિયોપેથીમાં આવ્યા છે અમે અને તે લોકો સારવાર મેળવી અને ખુશ પણ થયેલા છે. તો તમે અવશ્ય તમારી નજીકની બ્રાન્ચમાં મુલાકાત લઈ શકો છો.
Thank you so much, doctor, thank you.
Thank you so much. અને તમે જોયું, આવી જ રીતના તમારે અગર વેરિકોઝ વેન્સનો કંઈ પણ ત્રાસ હોય તો તમે નમા હોમિયોપેથિકના નજીકના બ્રાન્ચમાં તમે મુલાકાત લઈ શકો છો. ડૉક્ટર જીનલ પણ ત્યાં હશે અને તમારું જે પ્રોબ્લેમ છે એનું નિદાન પણ આપણે આપીશું ત્યાં જ. તો દર્શકો, આપણે જોયું કે વેરિકોઝ વેન્સ મેજરલી કોને થઈ શકે છે. આપણે લાઈફસ્ટાઈલ તો ચેન્જ નથી કરી શકતા, કોર્પોરેટ કંપનીમાં બેસીને કામ કરવું જરૂરી છે, પણ એવું જ પ્રોફેશનલ્સ જેવા પોલીસ છે, ટીચર્સ છે, કુક છે, શેફ છે, એમને ઊભા રહીને કામ કરવું તો પડે જ છે ને. તો હવે આપણે એની ટ્રીટમેન્ટ પણ જાણી લઈશું, પણ થોડી વાર પછી એક છોટો સો બ્રેક લઈએ હમણાં. ફરીથી એકવાર દર્શકો, તમારું સ્વાગત છે. આપણા સાથે જોડાયા છે ડૉક્ટર જીનલ અને આજનો વિષય આપણો હતો વેરિકોઝ વેન્સ. આ જ વિષયને આગળ લઈ જતા આપણો આગળનો પ્રશ્ન જે આવે છે કે સિમ્ટમ્સ, એટલે ક્યારે બી તમે ડૉક્ટર પાસે જશો તો એ તમને લક્ષણો પૂછશે કે તમને શું થાય છે, કેવી રીતના આનું આપણે ડાયગ્નોસ કરીએ. તો હવે લક્ષણો વિશે આપણે જાણવાના છે.
ઓકે, તો આપણે વેરિકોઝ વેનના લક્ષણો વિશે હવે વાત કરીશું. તો સૌ પહેલાં તો જ્યારે પણ તમારા બોડીમાં કોઈ પણ નસ છે તેનો ફેરફાર જોવા મળે છે તો પહેલાં જ તે ધ્યાનમાં આવતું નથી, રાઈટ? કારણ કે સૌ પ્રથમ જ્યારે તેની શરૂઆત હોય છે ત્યારે તેમાં પેઇન નથી હોતું કે કોઈ બીજા એવા ઇરિટેટિંગ કે કે તમને રોજબરોજ કાર્યમાં કંઈ પણ ના કરી શકો કે ત્યાં આગળ તમારું ધ્યાન જાય એવા કોઈ લક્ષણો નથી હોતા. હવે સ્ટેજ ટુમાં અગેઇન તે નસ છે, તેનો વાલ્વ છે તે કામ તો નથી જ કરતો, તે રક્ત છે તે વધારે ભરાય છે. હવે સ્ટેજ વન કરતાં પણ વધારે ભરાય છે. એટલા માટે શું થશે કે પગમાં તમને થોડું હેવીનેસ લાગવા માંડશે, કે ભાર લાગે છે પગમાં, બેઠા ઊભા થાઓ ત્યારે થોડું વજન લાગે છે. પ્લસ તમને ક્યારેક દુખાવો થવાનું શરૂ થશે. સ્ટેજ ટુમાં તમને દુખાવો ફીલ થવા મળશે, થોડું હેવીનેસ લાગવા મળશે, ક્યારેક ક્યારેક થોડીક બળતરા પણ થશે. ખાલી નસનો દુખાવો છે એવું તેમને ખબર જ નથી હોતું. તે લોકોને એવું થાય છે કે અમને સ્નાયુનો દુખાવો છે, તો જસ્ટ ઘરે જે પેનકિલર્સ પડી હોય અથવા તો મસલ સ્પ્રે પડ્યો હોય તે છાંટી અને તેમને ટેમ્પરરી આરામ મળે છે, થોડો આરામ મળે છે તેમને, તો કામ ચાલ્યું જાય છે. તો તેવું કામ ચલાવવા પાછળ એ ડિઝીઝ છે, તે રોગ છે સ્ટેજ થ્રીમાં પ્રવેશી જાય છે. સ્ટેજ થ્રીમાં શું થાય છે હવે કે જે લોહી છે ત્યાં આગળ જમા થાય છે તેની ધીમે ધીમે ગાંઠ પણ બનવા માંડે છે. તો હવે તેના કારણે જેટલું લોહી આગળ જવું જોઈએ તેનાથી બહુ જ ઓછું આગળ જાય છે અને નસ છે એકદમ ફૂલી જાય છે અને ક્યારેક તે વીંટાઈ જાય છે. હવે તેના કારણે તે આજુબાજુમાં રહેલું સ્કિન છે તેને જે પણ ન્યુટ્રિશન મળવું જોઈએ, નરિશમેન્ટ મળવી જોઈએ, તે સ્કિનને મળતી નથી. એટલે શું થાય છે, તે કાળું પડવા માંડે છે. આજુબાજુનો જે ભાગ છે સ્કિનનો તે બ્લેક થવા માંડે છે, કાળો થવા માંડે છે. હવે તે કાળો થવા માંડે છે, પ્લસ ત્યાં આગળ એકદમ સૂકી સ્કિન થઈ જાય છે, ડ્રાય, એકદમ સૂકી સ્કિન થઈ જાય છે. એ સૂકી સ્કિનના કારણે જ્યારે પણ તમારી સ્કિન સૂકી હોય અને તમે વેસેલિન કે એવું કંઈ ના લગાવો તો તમને ખજવાળ આવે છે, રાઈટ? તો એવી જ રીતે ત્યાં આગળ જે સ્કિન સૂકી થઈ ગઈ છે ત્યાં તમને ઇરિટેશન થશે, ખજવાળ આવવા માંડશે, તો તમે સ્ક્રેચ કરશો, ખંજવાળમાં માંડશો, તો ખંજવાળવામાં ખંજવાળમાં તમને ત્યાં બળતરા પણ શરૂ થઈ જશે અને જે ઉપરનું સ્કિનનું લેયર છે એ ધીમે ધીમે ત્યાંથી હટતું જશે. તો ત્યારે તમને સ્ટેજ થ્રીમાં જે પણ થાય છે તે ખરજવા જેવો લુક આવશે, તમને ખરજવા જેવું દેખાશે, જેને કહેવાય છે વેરિકોઝ એક્ઝિમા. હવે ત્યારે લોકો શું કરતા હોય છે કે ચલો આ તો કંઈક સ્કિનનો પ્રોબ્લેમ છે, નસનો પ્રોબ્લેમ તો નથી લાગતો, કારણ કે સ્કિન નીકળે છે, ખંજવાળ આવે છે, તો હવે આપણે સ્કિનના ડૉક્ટર પાસે જવું જોઈએ, યા તો તમે મેડિકલમાંથી કોઈ સ્કિનની દવા લઈ આવો છો, ઘરે કોઈની સ્કિનની ટ્યુબ પડી હોય છે તો એ લગાવી લો છો, તો એટલા માટે તમને ત્યાં આગળ આરામ થઈ જાય છે કે ખંજવાળ નથી આવતી. હવે જ્યારે તમે ખંજવાળ આવે છે, બળતરા આવે છે, ત્યાં આગળની સ્કિન જાય છે, પાણી બહાર નીકળે છે, તો ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે, કારણ કે સ્કિન જ નથી ત્યાં આગળ, ડાયરેક્ટ જંતુઓને રેડીમેડ અંદર જવાનો એક રૂટ બની ગયો, રાઈટ? તો જ્યારે જંતુ અંદર જાય છે ત્યાં આગળ તેને ઇન્ફેક્શન થાય છે, પગમાં ઇન્ફેક્શન થાય છે, તો ત્યાં આગળથી તમને હવે પરુ પણ નીકળવા માંડશે.
તો નીકળવા માંડશે, તમને ત્યાં આગળ સખત પેઇન થશે, બળતરા થશે, આજુબાજુની સ્કિન છે એ પણ લાલ ચામઠા જેવી થઈ જશે. અને જે અલ્સર એટલે શું? ચાંદુ. જે ચાંદુ છે તે ઊંડું જતું જશે, તે ઊંડું જતું જશે અને આજુબાજુની સ્કિન છે તે વધારે બ્લેક થતી જશે. તો ક્યારેક એવું થાય કે તે તે ઇન્ફેક્શન વધે વધતું જ જાય છે અને જે પણ બ્લડની ગાંઠ મેં તમને સમજાવી હતી તે ક્યારેક ત્યાંથી બહાર પણ નીકળી શકે છે. તે ગાંઠ પછી તે આખા શરીરમાં સર્ક્યુલેટ થાય છે અને ક્યારેક તમારું જે હૃદય છે તેની જે શીરા ધમનીઓ છે તેમાં ક્યાંય પણ અટવાઈ પણ શકે છે અને પછી બીજા કોમ્પ્લિકેશન્સ પણ ઊભા કરી શકે છે. તો આ લક્ષણો વિશે વાત કરીએ તો તમને સ્ટેજીસ પ્રમાણે અલગ અલગ લક્ષણો તમારા શરીરમાં જોવા મળે છે.
તો દર્શકો, આ ભૂલ બિલકુલ નહીં કરતા. જો હમણાં ડૉક્ટર જીનલે કહ્યું કે બહુ વાર લોકો એમની પાસે જે આવે છે, પેશન્ટ્સ એમની પાસે આવે છે, એમને એવું લાગે છે કે વેરિકોઝ વેન્સ નથી, સ્કિનની પ્રોબ્લેમ છે, એટલે ચામડીની પ્રોબ્લેમ છે, પણ અસલમાં એ વેરિકોઝ વેન્સની પ્રોબ્લેમ હોય. તો તમે આ ભૂલ ન કરતા. હવે તમને અમે બતાડીશું કે આની ટ્રીટમેન્ટ હોમિયોપેથિક દ્વારા કેવી રીતના થશે.
ઓકે, સો હોમિયોપેથિક ટ્રીટમેન્ટ વિશે હવે આપણે થોડી વાત કરીશું. તો પહેલાં તો સ્ટેજ પ્રમાણે અગત્ય છે કે ટ્રીટમેન્ટ તમે જે સ્ટેજમાં અમારી પાસે દર્દી આવે છે એ સ્ટેજને ફોકસમાં લઈ અને આપણે ટ્રીટમેન્ટ આપવી જરૂરી છે, કારણ કે પહેલાં તો તે અગર સ્ટેજ ટુમાં આવે છે તો સ્ટેજ થ્રીમાં જવા માટે અટકાવવા પડે છે, સ્ટેજ થ્રીમાં આવે છે તો સ્ટેજ ફોરમાં જવા માટે તેને અટકાવવા પડે છે. તો પહેલું છે પ્રિવેન્શન, કે તમે જે સ્ટેજમાં જે હાલતમાં અમારી પાસે આવો છો તેનાથી આગળ તો ના જ થવું જોઈએ. તો પહેલાં તમને તે આગળના સ્ટેજ ઉપર જતાં રોકીએ છીએ, પછી તમારી તાસીર ઉપર પરફેક્ટ ક્લાસિકલી એક કેસ લઈએ છીએ અને એ ઉપરથી તમારી એક દવા આવે છે વેરિકોઝ વેન્સની. અગર તમને વેરિકોઝ વેન છે, ત્યાં આગળ ખરજવા જેવું છે, તમને ત્યાં આગળ ચાંદુ પડ્યું છે, જે કંઈ પણ હોય, પણ તમારા વાલ્વ્સ છે, તમારું જે લોહીનું સર્ક્યુલેશન છે, રક્ત જે વહી રહ્યું છે તે એકદમ હેલ્ધી કરવા પાછળની મહેનત રહેતી હોય છે. તો જેના કારણે વેન્સનું જે ઇલાસ્ટિસિટી જે બગડી ગઈ છે તે સ્ટ્રોંગ થઈ જાય, તે રક્ત છે તે ઇઝીલી આગળ આવી શકે તેવી આપણે કોશિશ કરીએ છીએ, જેનાથી વેરિકોઝ વેન અટકી જાય છે. હવે હોમિયોપેથિક કેસ ટેકિંગમાં ખાસિયત એ છે કે વેરિકોઝ વેન છે તેની દવાઓ પણ ઘણી બધી હોય છે, બધા જ તે રોગ છે તેની દવાઓ અલગ અલગ હોય છે, પણ હરેક વ્યક્તિ માટે તેની તાસીર પ્રમાણે કઈ દવા સરખી લાગુ પડે છે, કયો ડોઝ સરખો લાગુ પડે છે, તેના ઉપર પૂરી હોમિયોપેથી સારવાર નિર્ભર કરે છે. તો આ થયું આપણું હોમિયોપેથિક ટ્રીટમેન્ટ, કઈ રીતે સારવાર કરીએ છીએ આપણે વેરિકોઝ વેઇનમાં.
દર્શકો, આપણે ડૉક્ટર જીનલ પાસેથી જાણ્યું છે કે આ કાર્યક્રમમાં વેરિકોઝ વેન્સ કેવી રીતના થાય અને એની ટ્રીટમેન્ટ હોમિયોપેથિકથી તમે કેવી રીતના કરી શકો, પણ હવે તમે એને મેનેજ કેવું કરી શકો છો, એની પ્રોસેસ શું છે, તો હવે મેનેજમેન્ટ બદલ થોડું આપણે વિષય પર ચર્ચા કરીશું.
ઓકે, તો જ્યારે પણ તમને વેરિકોઝ વેઇન થાય છે ત્યારે આને આપણે ઘરે પણ કઈ રીતે કેવું ધ્યાન રાખી શકીએ, કઈ રીતે આપણે તેને આપણી નોલેજથી મેનેજ કરી શકીએ તે પણ જાણવું એટલું જ અગત્યનું કે જ્યારે પણ એક જ પોઝિશનમાં તમે બેઠો છો, ઊભા રહો છો, અથવા તો તમે બે મહિનાથી કોઈ પણ હોસ્પિટલાઇઝ્ડ છે ત્યારે પણ તમને આ તકલીફ જોવા મળે છે, કારણ કે તે સ્નાયુનું કામ જ ના થતું હોય તેટલા માટે વેરિકોઝ વેઇનની તકલીફ જોવા મળે. એટલે પહેલું છે કે તમારી હલનચલન, થોડો ટાઈમ થાય એટલે કંઈક તમારે મુવમેન્ટ આપવી જરૂરી છે લેગ્સને. પછી બીજું મેનેજમેન્ટનો પાર્ટ છે કે તમને સખત વેરિકોઝ વેઇનની તકલીફ છે તો રાત્રે સૂતા વખતે પણ તમે નીચે પગની નીચે બે પિલ્લો રાખી શકો છો, એટલે કે તમારું જે રક્ત છે તે ઇઝીલી ઉપરની ડાયરેક્શનમાં આવી શકે. અથવા તો ઇન જનરલ પણ કોઈને પણ વેરિકોઝ વેઇન થઈ છે તો તમારે એક્સરસાઇઝ એક્સરસાઇઝના લીધે તમારા સ્નાયુ છે એ સ્ટ્રોંગ થશે. હવે વેરિકોઝ વેઇન થાય છે ત્યારે લોકોને એવું થાય છે એક્સરસાઇઝ કરીશ તો કદાચ વધી જશે, મારા વાળ નબળાઈ છે, નબળા છે નસના, તો વધી જશે આ તકલીફ, પણ બિલકુલ નહીં. તમે જેમ એક્સરસાઇઝ કરશો, જેમ તમારા સ્નાયુનું મોશન વધશે, સ્નાયુની મુવમેન્ટ વધશે, તેમજ તે તમારા નસ છે તેના વાલ્વ છે એ પણ સ્ટ્રોંગ બનશે અને તમને તેનું મુવમેન્ટ છે તે સરખી થશે, જે પણ રક્ત છે તે નીચેથી ઉપર આવવાની. તો આ થયું છે આપણું એક મેનેજમેન્ટ. અને એક્સરસાઇઝમાં સ્પેસિફિકલી સ્વિમિંગ અને સાયકલિંગ, આ બંને વસ્તુ એવી છે જે તમને વેરિકોઝ વેઇનમાં અવશ્ય ફાયદાકારક બનશે. તો આ થયું આપણું મેનેજમેન્ટ પાર્ટ.
દર્શકો, ડૉક્ટર જીનલે આપણાને ઘણી બધી માહિતી આપી છે, વેરિકોઝ વેન્સ કેવી રીતના થાય, કેમ થાય અને શિરાઓનું શું મહત્વ છે, ઘરગથ્થુ ટ્રીટમેન્ટ કેવી લઈ શકાય, કયા સ્ટેજમાં તમને ટ્રીટમેન્ટ લેવાની છે, ક્યારે કેવી રીતના તમને દુખાવ થાય છે, તો એ ચામડીનો દુખાવ છે કે તમને જોઈન્ટ પેન છે એ પણ તમને વિચાર કરવો પડે છે ને. તો તમારે બધાથી વિનંતી છે કે આપણે હમણાં ડૉક્ટર જીનલને ધન્યવાદ કહીએ એમના કિંમતી સમય બદલ. ડૉક્ટર જીનલ, આપણા સાથે ઘણા બધા કોલર્સ જોડાયા હતા, એમના બધા જ પ્રોબ્લેમ્સનું તમે નિદાન કર્યું છે, એમને સેટિસ્ફાય, એમને કીધું છે કે કયા રાઈટ આપણને ગાઈડન્સ આપી છે, એના માટે ધન્યવાદ.